जो घड़ी में बज गए सवा नौ और माही ट्यूशन से आ गई है। Welcome to my new blog. કેવો ગયો બે હજાર
માહી જો.
મને કા
પચીસ વર્ષ?
બહુ મસ્ત, એકદમ જોરદાર, ફાઇન ફાઇન.
હવે છવ્વીસ કાલથી બેસી જશે, મજા આવશે ને?
એમાંય મજા જ આવશે, બહુ મજા આવશે એમાંય.
જો માહી જીયાન અહીંયા બેઠા. માહી આવી ગઈ ટ્યુશન થી, જીયાન પણ રેડી થઈ ગઈ. અત્યારમાં વેફર
હા
ચા બિસ્કિટ કહેતી હતી ને માહી.
અત્યારે પછી
માહી સવારે ચા દૂધ પીને ગઈ હતી અને અત્યારે ભૂખી થઈ ગયા અને હું ખાવા માંડી કુરકુરિયા. તને બહુ ભાવે કે કુરકુરિયા ને એવું? અમારા ભાઈને વેફર ને એવું તો બહુ જ ભાવે.
ચીલી ખાઓ.
ચલો હવે ઘરની સાફ સફાઈ કરી નાખશું, પછી જીયાનને સ્કૂલ મૂકી આવીએ, થોડુંક બજારમાં કામ છે એ પણ પતાવતા આવીએ. નિલેશ હું કયો બોલો,
હમ તું કે
હું કયો
છવ્વીસ માં મજા જ આવશે.
આવશે ને?
હો, ફૂલ મજા આવશે.
આ જો
જિંદગી મજા જ લેવાની હોય,
સાચી વાત છે, જિંદગી મજા જ લેવાની હોય ને.
બીજું કાંઈ ન હોય, મજા જ લેવાની હોય
હમ હમ બીજું કેમ?
બસ. એમાં તો મજા છે, મજા.
જો જો આજે દાળ ભાતનું કુકર મૂકી દીધું છે ને, આજે મસ્ત મજાના દાળ ભાત ખાઈ લેશું, કારણ કે તબિયત સારી નથી એટલા માટે. અને માઈ શું કરે છે?
ચીક્કી ખાઓ.
ચીક્કી ખાય છે. આજે માઈ બેનને ચીક્કી યાદ આવી ગઈ તો પછી ચીક્કી લીધી. ઘણા કામ હતા, બે ત્રણ પતાઈ આવ્યા. કેમ આઈ આપણે
હા
તો માઈ મસ્ત દાળ ભાત ખાવા બેસી ગઈ. કેમ આઈ?
હા,
દાળ પણ ઉકળે છે. હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે.
बदला तो मैं चेष्टा से लेके रहूंगा।
શું થયું?
ગરમ લાગ્યું.
ગરમ લાગ્યું?
હા.
હવે સ્કૂલનો ટાઈમ થઈ ગયો. દાળ પણ મસ્ત ઉકળી રહી છે. મેં પેલા એને દઈ દઉં એટલે એ જમી લે. જુઓ
મમ્મી, આ લીંબુ હારું.
એમાં નહીં હોય કદાચ.
બીજું લે.
હા લઈ આય. એને ડબ્બા ભરી દીધો જો ભાતનો. જીયાન કંટાળી ગયો બેટા એકલો એકલો.
હા હા.
આજે આખલ તારીખ હતી એટલે જીયાન કેટલા વાગે છૂટ્યો?
બે વાગે.
અરે વાહ, બે વાગે. શું છે એ?
ચાલુ.
હનુમાન ચાલીસા. હમ
હમ
વાંચતા આવડે છે? તો પછી ખાલી પત્તા જ જોવે હે ને?
હમ
ફાડતો ને હો, દીદી ની છે રોજ વાંચે. હું કહું સંભળાય છે?
હમ હમ.
હજી ઉધરસ નથી ગઈ. બોલો મિત્રો, શું કરવાનું? આજે હજી દવાખાને જશું, પાછું કળતર જેવું છે.
દવા પી લેજે, દવા પી લેજે.
હે દવા ને આજે પાછા દવાખાને જાશું જીયાન.
પાછા પી કાલે બી જશે હજી દવા ખા.
હમ મમ્માને મજા નથી ને? હમ જો જીયાન હેનાથી રમે છે.
હમ. લોટ.
આ જો લોટથી રમે છે. જોવો, કોઈ દી નહોતો રમતો, ક્યાંથી શીખ્યો આવ્યો ને લોટ લેતા? ક્યાંથી લોટ લેતા શીખો? મારી મોટી બેન છે ને સોનાબેન કીટી, એના ઘરે લોટ લે એટલે આ ભાઈ જોઈ ગયા, ત્યાંથી હવે લોટ લેવાનું શરૂ કરી દીધું રમવાનું. શું કરવું છોકરાઓનું બોલો. જો અત્યારે લોટથી રમે છે. અને આ બધા કપડાં હમણાં કબાટમાં સેટ કરવાના છે, હમણાં ફડાકે કરી નાખીએ. જો જો મૂછ બનાવી, જો ઓલું બેગ તો મૂક ઊંચું. ઘર કેટલી વાર સાફ કરીએ, રેવા જ નથી દેતા છોકરાઓ. અને માહી અને માહી અત્યારે દીવાબત્તી કરી રહી છે. જો મૂછ બનાવી, બાપરે.
The next day.
જો સવાર સવારમાં જીયાન જો વેફર ખાવા માંડ્યો છે. ચા દૂધ નથી પીવું? હે?
ના, પડી ગયું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય અંબે, રાધા સ્વામી.
બે અરે વાહ, કેટલો ડાયો ડાયો છોકરો છે મારો. જો ચા દૂધનો ચોર છે, વેફર ખાવી કે? હમ
હમ.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. તમે બધા ફ્રેન્ડ્સ કેમ છો? તમે પણ મજામાં જ હશો. આજે ફ્રેન્ડ્સ, આજે ઓક્ટોબર મહિનો છે. આ એક બે ત્રણ ચાર સીધો પંદર આવી ગયો, કેમ કે ને બીજા દસ દિવસમાં ને ત્યારે એલિયન્સ આવ્યા હતા.
કેમ એવું માહી આમાં કેલેન્ડરમાં? જો હે, ક્યાંનું છે આ?
મેં એવું જોયું હતું. હા, એ પંદરસો બ્યાસીનું છે,
ઓહો, એવું છે. હા ને. અને તમે માઈ ટ્યુશનના ચોપડા તૈયાર થઈ ગયા?
ત્યારનું છે. હા હા, થઈ ગયા.
હા, તો ટ્યુશન નહીં જવાનું?
હા, જવાનું ને.
આ આમળા ખાવ પલાળેલા નહીં ભાવતા?
ના, નહીં ભાવતા મને.
તો શું ભાવે તમને? પીઝા, બર્ગર, મંચુરિયન ને એવું ભાવે? આ ભાઈને તે એવું બહુ ભાવે કે? હે? અહીં બે હજાર પચીસ નો છેલ્લો દિવસ છે, કેવું ગયું તારે વરસ?
હા, મસ્ત ગયું.
મસ્ત ગયું ને?
હા.
અરે વાહ.
મારું બી મસ્ત.
અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું?
Like, share and subscribe.
like like subscribe કરવાનું. Bye bye.
Bye bye.